નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, કેમ પૂછે છે? જ્યારે મત આપ્યા પછી, ચૂંટણી વચનો મળ્યા પછી એના દિવસ બદલાતા નથી, અચ્છે દિન નથી આવતા, એની સમસ્યાઓ સોલ્વ નથી થતી, રોજગારીની તકો નથી વધતી, એની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓમાં જે અસુવિધા ઊભી થઈ દૂર નથી થતી, એની આરોગ્ય સેવાઓ માટે અનેક બાબતે પ્રજા પૂછે છે. અને કોને પૂછે છે? એના ચૂંટેલા પ્રતિનિધિઓને, કાઉન્સિલર, ધારાસભ્ય, સાંસદ સુધી પ્રજા પૂછે છે કે ક્યારે આ સોલ્વ થશે. તમે જુઓ, એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે પૂછે છે, એની બધી જ સુવિધાઓ જે સરકારી ઓનલાઈન મળે છે એની અંદર જે અસંતોષ એમને હોય છે એના માટે પૂછે છે. તો આવો પ્રજા પૂછે છે, એમાં પ્રજા શું પૂછે છે?
મારું નામ ઉપેન્દ્ર શર્મા છે.
ઉપેન્દ્રભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર છે? પહેલા તો
આપણે જ્યાં ઊભા છીએ આ ઠક્કર બાપાનગર વોર્ડ છે. આ વિસ્તાર
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારી કઈ સમસ્યા દર્શાવવા માંગો છો? પહેલા તો આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસના નામે માત્ર ને માત્ર વાતો જ થઈ છે આ આ વિસ્તારમાં, અને જે મૂળભૂત સુવિધાઓ નાગરિકોને મળવી જોઈએ એમાંની કોઈ સુવિધાઓ અહીંયા મળતી નથી.
અને હાલમાં મૂળભૂત જરૂરિયાતો કયા, કેટલા વર્ષોથી અહીંયા વંચિત છે અહીંના નગરજનો, અહીંના ટેક્સ પેયરો?
જ્યારથી ઠક્કરનગરનો આ જે અમારો વિસ્તાર છે એ એનું ડેવલપમેન્ટ થયું છે ત્યારથી લગભગ જે જેમનું તેમ જ આ વિસ્તાર રહ્યું છે. હું મારી પોતાની વાત કરીશ કે હું અહીંયા લગભગ ઓગણીસો અને છન્નુંની અંદર સ્કૂલમાં હતો, ઓગણીસો નેવુંની અંદર, અને ત્યાર ત્યારે જે અમારી મ્યુનિસિપાલિટી સ્કૂલમાં હું ભણતો હતો એ સ્કૂલની પરિસ્થિતિ આજે એમની એમ જ છે, એની ઉપર પતરા પણ બદલાયા નથી. અને કૃષ્ણનગર હિન્દી શાળા નંબર એક અને બે જેની અંદર હું ભણતો હતો, આજે પણ એની પરિસ્થિતિ જસની તસ બનેલી છે. કોઈ પણ વિકાસની માત્ર વાતો છે. આજે પણ અહીંયા ગરીબ બને અને શ્રમજીવી વિસ્તાર છે. બાળકોને ભણવા માટે માત્ર ને માત્ર પ્રાઇવેટ સ્કૂલોનો જ સહારો છે. સરકારી સ્કૂલોમાં સુવિધાઓ નથી, શિક્ષકોની હાજરી નથી, સરકાર તરફથી કોઈ એવા પ્રયત્નો નથી કે જે શ્રમજીવી છે એમના બાળકોને યોગ્ય ભણતર મળે એવી કોઈ વ્યવસ્થાઓ અહીંયા થઈ નથી.
ભણવાની વાત ચાલી રહી છે એટલે આપણે વાત કરીશું મ્યુનિસિપલ લાઇબ્રેરી અને આંગણવાડી કેટલી છે, કેટલી ખળવાઈ છે, કેવી હાલતમાં છે?
ઠક્કરનગર વિસ્તારમાં લગભગ ચાર આંગણવાડીઓ છે, પણ આંગણવાડીઓમાં એવું છે કે માત્ર ને માત્ર આંગણવાડી સરકારી સહાય લેવા માટેનું માધ્યમ બની ગઈ છે. આંગણવાડી ચાલુ થતી નથી, કશું જ નથી અહીંયા.
ત્યાં સુધી અપૂરતો સ્ટાફ કે કોઈ ડેવલપમેન્ટ જ નથી.
માત્ર ને માત્ર અમને જ્યાં સુધી અમે જોઈએ છે, કારણ કે અમારા વિસ્તારના બાળકો જાય છે, કોઈ એજ્યુકેશન નથી. વીકમાં એક દિવસ બે દિવસ ચાલુ થાય ના થાય, બાળકો જાય પણ એના એજ્યુકેશન કે એના કલ્ચરના ડેવલપમેન્ટ માટેનું કોઈ પણ કામ ત્યાં થતું નથી.
મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે?
કોઈ લાઇબ્રેરી નથી અમારા વિસ્તારમાં, કોઈ
કાંઈ ફળવાઈ જ નથી. છે તો કેટલી દૂર છે?
કોઈ છે જ નહીં. અમને મારા હિસાબે હું અને મારા આજુબાજુમાં કે અમારા વિસ્તારના લોકોને ખ્યાલ પણ નથી કે આંગણવાડી શું છે. ટીપી સ્કીમમાં જે પણ સુવિધાઓ મળવી જોઈએ એમાંથી કોઈ સુવિધા અમારા વિસ્તારમાં તો ક્યાંક છે જ નથી. સરકારી હોસ્પિટલ છે આ બાજુ, પણ એમાં પણ બગીચા અમારા વિસ્તારમાં નથી, કોઈ બગીચા નથી, કોઈ રમતગમતના પ્લેગ્રાઉન્ડ નથી અમારી પાસે.
મ્યુનિસિપલ બગીચા, બરોબર. કોમ્યુનિટી હોલ,
કોમ્યુનિટી હોલ છે પણ અહીંયાથી ત્રણ કિલોમીટર દૂર છે. અને એમાં પણ પાછું એવું છે કે વિસ્તારની ઘનત્વ એટલું વધારે છે, પબ્લિક એટલી વધારે છે કે અમારે કોઈ સામાજિક પ્રસંગ હોય કે કોઈ ઘરના પ્રસંગ માટે ક્યારે કોમ્યુનિટી હોલ જોઈતું હોય તો લગભગ અમે પ્રયત્ન કરીએ છીએ, પણ છતાં પણ મળતું નથી.
સ્મશાન કેટલું દૂર છે? સ્મશાન
સ્મશાન અમારાથી અહીંયાથી બે કિલોમીટર દૂર જ છે. સ્મશાનમાં જે અહીંયા બાજુમાં જ નિકોલનું સ્મશાન ગૃહ છે એ મળી જાય છે. બીજું સ્મશાન ગૃહ સૈજપુર છે, એનાથી પાંચ કિલોમીટર દૂર છે. પણ
એનો વિકાસ થયો કે એવી જ હાલતમાં કઈ ફેરફાર થયા ખરા?
વિકાસ સ્મશાનની અંદર થોડું ઘણું કામ થયું છે સ્મશાનની અંદર, પણ સૌથી મોટી તકલીફ એ છે કે અહીંયા જ્યારથી બીઆરટીએસના નામે આ આ રેલિંગ કરવામાં આવી છે તો અમારે અહીંથી સ્મશાને જવું હોય તો રેલિંગના હિસાબે લગભગ બેથી અઢી કિલોમીટરનું રાઉન્ડ સ્મશાનમાં અમારે તકલીફ પડી રહી છે. અને રોડનું ડેવલપમેન્ટ પણ જે જ્યાં થોડું ઘણું થયું છે એ પણ પ્રોપર વેમાં નથી. અહીંયા લગભગ મારે મેં હું પેપરમાં વાંચું છું અને ટીવી સમાચાર માધ્યમથી અમને ખબર પડી છે કે ભાઈ દસ હજાર કરોડનું કોર્પોરેશનનું બજેટ છે, પણ એ બજેટમાં ઠક્કરબાપા નગર અને અમારા વિસ્તારને શું ફાળવાય છે, શું મળે છે એ પ્રશ્ન રહીને જ મનમાં આવીને રહી જાય છે, પણ કશું મળતું નથી.
મારું નામ પરમાર અનિલ.
હા, પરમારવી, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ ઠક્કરનગર વિસ્તાર છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં અહીંના ટેક્સ પેયર તરીકે શું પૂછવા માંગશો સ્થાનિક મંત્રી, સંત્રી, કાઉન્સિલરોને?
મારો તો પ્રશ્ન એ છે, જે સામાજિક બાબત કહેવાય, કેમ કે આ રોડ રસ્તા છે, ગટર છે, મામૂલી વરસાદ પડે પડે છે અને પાણી ભરાઈ જાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા રોડ ટુકડે ટુકડે બનાવેલો છે, રોડની કોઈ સ્વચ્છતા નથી. અને તમે જોઈ લો, અહીંયા આ બાજુ કેમેરો કરો, તમને પાછળ દેખાશે. અહીંયા બસ સ્ટેન્ડ હતું, બસ સ્ટેન્ડ ઉખાડીને ફેંકી દીધું છે. આજ દિન સુધી કોઈ, હવે તમે વિચારો, બસ આવશે, માણસ ઊભો ક્યાં રહેશે? આ તમે જગ્યાનું વીડિયો શૂટિંગ લઈ શકો છો. પ્લસ આપણી એક પાયાની જરૂરિયાત જે ઠક્કર બાપાનગર જે સરકારી શાળા છે, જે ભારત દેશ આઝાદ થયો એ એની પહેલાંની છે, ત્યાં હજી પાયાની જરૂરિયાતો આપી શક્યા નથી.
છેલ્લું કહીએ,
તો મારું એવું વિચારવું છે કે શિક્ષણમાં થોડું ધ્યાન આપે ઠક્કરનગરમાં અને આ રોડ રસ્તા સુધારી આપે, એ મારી વિનંતી છે.
સ્ટ્રીટ લાઇટની શું પરિસ્થિતિ? Street light, road light.
Street light તો અમુક વખતે ચાલુ હોય છે અને અમુક વખતે બંધ પણ હોય છે. પણ પાયાની જરૂરિયાત, મારો એ પ્રશ્ન એ છે કે આ રોડ રસ્તા જે ગટરો ઘણી ઉભરાય છે, એની મેઇન પ્રોબ્લેમ છે.
પીવાનું પાણી કેવું આવે છે? શુદ્ધ આવે છે, ગંદુ, મેલું, ડોળું?
ના, પીવાનું પાણીમાં ગટરનું પાણી મિક્સ આવે છે. તમે અંદર આવીને તપાસ કરો તો રોજ સવારે એકદમ ફીણવાળું પાણી આવે જ છે હાલની તારીખમાં. અને હવે ઉનાળો આવે છે જેમ જેમ એમ તો પાણી જે મિલાવટવાળું પાણી બહુ જ આવે છે. હવે સમજી લો કે હું તો જન્મ્યો, મેં અહીંયા કોંગ્રેસનું શાસન જોયું જ નથી, ભાજપનું જ છે. વર્ષોથી બધી સીટમાં કોંગ ભાજપ જ આવે છે. તો મેં તો કોઈ હજી સારી એવી કામગીરી જોઈ નથી.
તો એમની કામગીરી જોતા એમને પાસ કે ફેલ કેટલા માર્ક્સ અપાય?
તમે જોઈ શકો આ ફેલ જ છે.
હું સરકારીને જે લગતી પ્રક્રિયાઓ છે, કોન્ટ્રાક્ટ બેઝ ઉપરને જે કામ કરવાની પ્રક્રિયાઓ, એના માટે હું પૂછવા માગું છું.
અહીં જુઓ, અહીં જુઓ, અહીં જુઓ. તો સ્વરોજગારી માટે શું લાગે છે કે નોકરીઓની તકો છે, ઉજળી તકો રહી છે ખરી?
નથી નથી
શું પરિસ્થિતિ છે?
ખરાબ પરિસ્થિતિ છે હાલમાં. આમ જે ગ્રેજ્યુએટ લોકો છે એ બધા રખડે છે અને કે ભાઈ અત્યારે કોન્ટ્રાક્ટ બેઝ એવો ચાલુ થઈ ગયો જે છ મહિના માટે રાખે છે અને છ મહિના માટે કાઢી દે છે. અગિયાર મહિનાની ભરતીઓ પાડે છે સરકાર અને પછી ઘર ભેગા. એનો કોઈ નિરાકરણ આવતું નહીં.
વેતન કેટલું ઓછું મળે છે, વધારે મળે છે? વેતનમાં શું પરિસ્થિતિ છે?
વેતનમાં તો એકદમ ઓછું મળે છે. જ્યાં અત્યારની પરિસ્થિતિમાં આમ લોકોને પાંચસો સાતસો રૂપિયાની રોજની જરૂરત હોય છે, અહીંયા બસો અઢીસો રૂપિયા મળે છે, કે જેનાથી એનું ઘરનું કોઈ શોષણ પૂરું પડતું નથી અને એ હેરાન થઈ જાય છે. જો કામ કર્યા પછી પણ માણસ હેરાન થઈ જશે અને પગાર ધોરણમાં તો કેવું નેવું દિવસે સરકાર કોર્પોરેશન પગાર આપે છે, જેનાથી એને બહુ તકલીફો પડે છે અને ઘરની જે ચલાવવાની સ્થિતિ છે એને જે બહુ મોંઘી પડે છે અને બહારથી પૈસા લેવા પડે છે, વ્યાજવા પૈસા લેવા પડે છે, બધા ધંધા કરવા પડે છે એને.
સરકારી યોજનાનો શું લાભ મળે છે ખરો? સરકારી યોજનાની વાત, નાની મોટી લોનો મળે છે સ્વરોજગારી ગૃહ ઉદ્યોગ માટે, તો એમાં શું જાણો છો?
હા, એમાં લોન મળે છે, એ સરકારનું સારું કામ છે કે ભાઈ લોન આલે છે.
કેવી પ્રોસેસ, કેવી પ્રોસેસ?
એની પ્રોસેસ બી આપણે સારી કે ભાઈ મળી જાય છે પૈસા અને સરકાર પૈસા આલે છે તો સારું છે કે ભાઈ પૈસા આલે કે બિચારા ગરીબ લોકો એને પૈસા મળી જાય છે, એનું વ્યાજ બી બહુ ઓછું, જે એનાથી વ્યાજના જે લોકો છે એનાથી મુક્તિ પામી ગયા છે એ લોકો. પણ એનાથી થોડી કે સારું એ લોકોનું હિત થવાનું છે. મૂળ તો ચૂકવવાનો તો માણસને જ છે, જે લે છે એને તો ચૂકવવાનો તો છે જ, કે એવું થોડી કે હશે અને નહીં ચૂકવવાના. માફ કરી દેતી હોય તો માને કે ભાઈ પચાસ હજાર લોન લઈ લીધી ગરીબને અને માફ કરી દીધા, એવું તો કંઈ છે નહીં. એને તો ભરવાના છે. પછી છેલ્લે શું બેંકવાળા એના ઘરે કાગળિયા મોકલી દે છે કે ભાઈ તમને આટલા ભરવાના. પછી એ છેલ્લે તો મૂળ તો જાય છે તો કોર્ટમાં જ ને પૈસા ભરવા, એ ભરી ના શકતો, એની કામગીરી કોઈ એની પાસે કોઈ કામ ધંધો હોય નહીં, એટલે એ શું કરે, પૈસા તો લોન લઈ લે પણ ભરવાનો તો એ ભરી ના શકતો હોય, એની કોઈ આવક ના હોય. એને જો નોકરી આપે તો એ સમજો કે ભાઈ ભરી દે, પણ એવું કંઈ હોય નહીં, એ લોન શું કામ નહીં.
કયો?
દયાબેન વાઘેલા,
દયાબેન વાઘેલા, કયો વિસ્તાર છે આ?
આ ઠક્કરબાપા નગર.
હા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમે કયા પ્રશ્નો પૂછવા માંગો છો એના મંત્રી સંત્રીને, સ્થાનિકોને કે તંત્રને?
અમારે સાહેબ બહુ જ તકલીફ છે પાણીની, કચરાની. પાણી બી મોટર વગર આવતું નથી અને એ બી ઓછું. પછી કચરાની એટલી, પછી નોકરીમાં રાખેલા કચરો બહાર છે એનું.
એ બે મહિના રાખ્યા, આઠ મહિનાથી ઘરે બેહાડી દીધા. એ આ નહીં I card હાલતા નહીં, કાંઈ આટલી હાજરી હાલતું, આટલી હાજરી હાલતું. ગટરની જો અમે અરજી કરવા જઈએ તો કાંઈ એકદમ આવતા નથી જલ્દી. ઘણા પ્રોબ્લેમો છે અમારે.
પીવાના પાણીમાં
પીવાના પાણીમાં ગંદુ પાણી આવે છે તો બી કહેવા જઈએ તો ત્રણ ચાર દિવસ.
મંત્રી સંત્રીઓને કહેવા માંગુ છું કે તમને અમે ચૂંટાડીને લઈને આવ્યા છીએ તો તમે આ અમારું કામ કેમ કરતા નથી? અને અમે રજૂઆત કર્યા છતાં બી પણ કોઈ ધ્યાન આપતા નથી.
બીજા પડતર પ્રશ્નો કયા છે એના રહીશોના? તમારા પડતર પ્રશ્નો વર્ષોથી યથાવત છે ત્યાંના ત્યાં છે,
હા, યથાવત છે. મારે ત્યાં અમારે ત્યાં કટિંગનું બહુ મોટું સમસ્યા છે, કટિંગ કરવાનું છે, બરાબર. તો અમે મકાનો બી તોડી આપ્યા છે પણ કટિંગ હજુ સુધી કર્યું નથી.
તેને માટે કેટલી વાર ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
બધી જગ્યાએ કલેક્ટર ઓફિસ કરી છે, પછી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કરી છે. આવશું પણ કે હજી સુધી આવ્યા નથી. નથી કોઈ સાંસદને જોયા નથી, ધારાસભ્યને જોયા નથી, કાઉન્સિલરને જોયા.
તો હવે શું લાગે? તો પછી એમને પાસ કરશો કે ના પાસ કરશો? કેટલા માર્ક્સ?
નાપાસ જ કરવા પડે ને. જો હાજરી ના આપતા જનતાના વોટ લઈ અને જનતાનું ધ્યાન ના રાખે એવા મંત્રીની શું જરૂર છે?
આ તે બે હજાર સત્તરમાં અમારે આ ટીપી રોડ નીકળ્યું હતું, ટીપી પાસઠ કરીને છે નંબર, બરાબર. એમાં એ લોકોએ હજુ સુધી દબાણ ઘણા હટાયા નહીં અને જે વ્યક્તિએ તોડ્યા છે મકાન, ઓછામાં ઓછા પાંચસોથી સાતસો મકાનો છે, એમાંથી જાતે લોકોએ પાંચસો એક મકાન જેવા તો તોડી નાખ્યા, પોતે પ્રજાએ તોડીને કચરો સાફ કરીને કોર્પોરેશને આપ્યું છે. અને બાકીના જે દબાણો છે હજુ સુધી કોર્પોરેશન એના આગળ કોઈ એક્શન લેતી નથી.
દિવસે દિવસે રોડ કેટલા સાંકડા થતા, આપણે ઊભા છે ત્યાં રોડ ક્યાં ક્યાં નીકળ્યા છે આ રસ્તા?
રોડ શાક આ ગલી એક આગળ નિકોલ જાય છે ને આ ચાર રસ્તા, અને આ આપણી પાછળ જે રસ્તો છે ઠક્કરનગરથી ને વિક્રમ પાર્ક બાજુ જાય છે એ ટીપી પાસઠ રોડ છે. એ આજ સુધી પાંચ વર્ષ થઈ ગયા, હજુ સુધી એ બ્લોકને બ્લોક જ છે. એની પચાસ વખત અમે બધાએ અરજીઓ આપી, કોર્પોરેશનમાં જઈને કહી આવ્યા કે ભાઈ અમારું આ રોડ તમે ખોલી આપો, તો કે ખોલી આપીશું ખોલી આપીશું, કંઈક ને કંઈક બહાનું કરી અને કોર્પોરેટર છટકી જાય છે.
કુમાર ભૂપેન્દ્ર.
હા ભૂપેન્દ્રભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
આ ઠક્કરબાપાનગર વિસ્તાર છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એની કઈ સમસ્યા દર્શાવવામાં આવે છે, એનો વિકાસ કેવો છે?
વિકાસ તો વિકાસની સાઈડમાં વાત રાખો, વિકાસની મારે કોઈ વાત નથી કરવી. ઠક્કરનગર વિસ્તારની અંદર અત્યારે હાલતા ચાલતા લૂંટફાટ વધી ગઈ છે કે મોબાઈલો લૂંટાઈ જાય છે, કોઈને મારપીટ કરીને જે ગરીબો માણસો છે, જે બહારથી રાજસ્થાનથી અહીંયા નોકરીઓ કરે છે કે મજૂરી કરે છે, એ લોકો રાતે નીકળતા હોય તો લૂંટફાટ કરી લે છે, એ લોકોને મારપીટ કરે છે.
ક્રાઇમ.
આ પ્રત્યે બહુ પરેશાનીઓ છે. અને હાલતા ચાલતા અત્યારે ઠક્કરનગરની અંદર છરાછરી મારવી એટલે બહુ મામૂલી વસ્તુ થઈ ગઈ છે કે કોઈ પણ વસ્તુ તમે શું કોઈ વસ્તુ જ કંઈ અત્યારે કંઈ નક્કી જ નથી કે ક્યારે શું બની જાય ઠક્કરનગરની અંદર.
કેટલી પોલીસ ચોકીઓ છે આ પટ્ટામાં?
પોલીસ ચોકી તો એક જ છે ઠક્કરનગરની અંદર, પણ ફરિયાદો તો ફરિયાદો તો ઘણી બધી થાય છે, પણ ફરિયાદો કર્યા પછી એનો નિકાલ થઈ જાય છે, પણ જે ગુનેગારી પ્રવૃત્તિઓ છે એ બંધ નથી થઈ રહી.
તો કેટલી વાર ફરિયાદ ને વારંવાર એ લોકોએ કેટલી ફૂલે ફાલી છેલ્લા દસ વર્ષમાં?
દસ વર્ષની અંદર તો હું કહું તો બહુ વધારે વધી ગઈ છે, જે પહેલાં હતી ને એના કરતાં પચાસ ગણા વધી ગઈ છે.
આ વિસ્તારના મંત્રી આ અંગે કેટલું ધ્યાન આપે છે?
મંત્રી સંત્રી તો હવે એમનું કામ કરશે કે ગુનેગારીનું કરશે? એમને પોલિટિક્સમાં રસ વધારે છે કે ભાઈ પ્રજા તો જ્યારે પાંચ વર્ષ થાય લડવાનું હોય ત્યારે પ્રજાની અંદર આવે છે અને પછી જ્યારે વોટ મળી જાય એના પાંચ વર્ષ ગુમ થઈ જાય છે.
તો પછી એમને પાસ કરશો કે ના પાસ કરશો?
નાપાસ જ કરીશું ને સાહેબ.
રતનબેન.
રતનબેન, મોંઘવારી વિશે શું કે પૂછવા માંગો છો?
મોંઘવારી તો એટલી બધી છે ને, તો ઘઉં ચોખા લેવા જાય છે ને તો કેટલાય પૈસા લે છે અને પંદર કિલો જ આપે છે અનાજ. ગરીબ માણસોને આટલું બધું ના અપાય કાંઈ.
રેશનિંગમાં કેવા પ્રકારની ગુણવત્તાવાળું અનાજ મળે છે?
રેશન મિલના હળેલું ઘઉં ચોખા હળેલા આપે છે અને ખાંડના પૈસા લે, ઘઉંના પૈસા લે હવે તો, અને કેટલું ખાઈ જાય છે. અમારે ત્રીસ કિલો અનાજ મળતું હતું, હવે એના બદલીના પંદર કિલો મળે છે.
તો આ અંગે ક્યાં ક્યાં ફરિયાદ કરી તમારા વિસ્તારમાં?
એટલે શું કહેવાય, કુબેરનગર
કુબેરનગર.
કુબેરનગર. અને મ્યુનિસિપલ તમારા કાઉન્સિલર, કોર્પોરેટર શું કરે
કાંઈ ધ્યાન નથી દેતા.
મારું નામ પરમાર મોતીભાઈ ગંગારામ.
છે?
રહેવાનું
મોતીભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામ તમારું સ્વાગત છે. તો પહેલા તો આ વિસ્તારનો વિકાસ કેવો છે ઠક્કર બાપાનગરનો
ઠક્કર બાપાનો વિકાસ જોઈએ તો અમુક વિકાસ કરે છે પણ અણઘડતો. રોડ રસ્તા બનાવે, ગટરની લાઈન હોય, પાણીની લાઈન હોય કે એના ઢાળ હોય, એ ઢાળ વગર અમારે ત્યાં રોડ રસ્તા બનાવ્યા પણ રાતોરાત ડમ્પર આવી નાખી અને બનાવી નાલે જાય. આજુબાજુવાળાને ખબર ના હોય, કોઈના નળ તૂટેલા હોય, કોઈને લાઈન લેવાની હોય, એટલે વળી પાછું તૂટેલું હોય કે ડેમેજ હોય, હવે ઉપર રોડ બનાવી નાખ્યો હોય. આ અણઘડ વહીવટના હિસાબે હો સાહેબ
અને એની રોડની ગુણવત્તા કેવી હોય છે?
તકલાદી.
કેટલા સમયગાળા માટે જ હોય છે રોડ?
અમારે જો આ ભવાની ચોકની અંદર એક બનાવ્યો આરસીસીનો, એ બી વચ્ચેથી ડેમેજ થઈ ગયો છે. બીજું બીજું કે અમારા વિસ્તારના જે મેયર સાહેબ ચૂંટાઈને આવ્યા ને, એની સ્પેશિયલી એક ગ્રાન્ટ આવે છે જે ઝૂંપડપટ્ટી માટે કે ઘર મજૂર વિસ્તાર માટે કે ગરીબ વિસ્તાર માટે, જ્યાં સ્પેશિયલી ત્યાં વપરાવી જોઈએ. હવે સાહેબ અમને આજ દિવસ સુધી ખબર નથી પડી કે અમારા વિસ્તારના મ્યુનિસિપલ કો આપણે મેયર સાહેબ એમને જે સ્પેશિયલી ગ્રાન્ટ આવી એ ઠક્કરનગરમાં વાપરી, એ મને હજી એ જાણમાં નથી આવતું.
અને આ ઉપરાંત સંસદ સભ્ય, ધારાસભ્યના બજેટો ક્યાંય વપરાય છે?
ના, એવું હજી ક્યાંય બોર્ડ નથી લાગેલા સંસદ.
બરોબર. તમારા વિસ્તારમાં બાકડા કેટલા છે? ફૂટપાથની હાલત કેવી છે?
ફૂટપાથ હાલત તો ઠીક, અમુક તો દબાણો થઈ જાય છે ગામની અંદર, નાનું ગામ છે એટલે એની અંદર દબાણ બી થઈ જાય છે. બાકી આમ જાહેર રોડ ઉપર તો અમુક ડેમેજ જ હોય છે ફૂટપાથ.
અર્બન હેલ્થ સેન્ટર કેટલા છે? અર્બન મેડી દવાખાના સરકારી
હા, મેડિકલ અમારે છે કેવડાજીની ચાલીમાં છે.
કેવી હાલતમાં છે?
ના ના સારા, એ બહેનો બહેનો બધી આવે છે એટલે લેડીઝ.
મ્યુનિસિપલ સ્મશાન, મ્યુનિસિપાલિટીનું સ્મશાન કેવી હાલતમાં છે? શું સુધારા વધારા થયા?
ના, મ્યુનિસિપાલિટીની શમશાનમાં હજી અમે કોઈની મયતમાં ગયા નથી.
તમારા વિસ્તારમાં તમારા જેવા સિનિયર સિટીઝન માટે બાગ બગીચા કેટલા છે?
અમારા વિસ્તારમાં નથી, અમારા વિસ્તારમાં છે જ નહીં, ક્યાંય નથી.
ક્યાંય નથી,
મ્યુનિસિપલ શાળાઓનો વિકાસ થયો?
કઈ નહીં.
મ્યુનિસિપલ, હા, ના ના નહીં નહીં,
સ્માર્ટ શાળા? બેન તમે બોલો નહીં, અત્યારે ના બોલો, પેલા કાકા બોલો આવી ગયા. ચાલો,
એ મ્યુનિસિપલની શાળાની અંદર હમણાં જ એક એનજીઓએ એક સારો રૂમ બનાવ્યો છે બાળકો માટે. એ એનજીઓ કંપનીને હું ધન્યવાદ આપું કે એમણે એક અમારા એક ગરીબ વિસ્તારમાં પચાસ વિસ્તારની અંદર એક સારું કામ કર્યું. બાકી ના, મ્યુનિસિપલ લાઇબ્રેરી લગભગ નથી.
મ્યુનિસિપલ લાઇબ્રેરી વર્ષોથી હતી ત્યાં કે ભાઈ દૂર ગઈ કે નજીક છે કે કેટલી લાઇબ્રેરી હોવી જોઈએ?
ના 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 એક અહીંયા નથી, ઠક્કરનગરમાં નથી.
અને કોર્પોરેટરની એમની ગ્રાન્ટ માટે ફરી એકવાર શું પૂછવા માંગશો એમને કે ગ્રાન્ટ જાય છે ક્યાં, જીતીને તમે લઈ આવો છો?
હા હા, એ જ સાહેબ, અમારે કહેવાનું કે જે અમારા વસંતનગરના છાપરાઓ છે, ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, એની જે સ્પેશિયલી મ્યુનિસિપાલિટીની જે ગ્રાન્ટ વપરાય એ વપરાય, પણ બીજી સ્પેશિયલી બી આવે છે કે ઓબીસી કે બીસીના આ વિસ્તારની અંદર કે ભાઈ થોડોક ડેવલપ કરો, એ પણ કોઈ વિસ્તારની અંદર એ કામ થતા નથી.
તમે જેમ વાત કરી ગરીબ વિસ્તાર છે, તો સરકારી યોજના માટે સરકારી બાબુઓની ટીમ આવે છે અહીંયા સમજાવવા માટે, જે રોજીરોટી માટે હોય અન્ય સરકારી યોજના,
હા, અમુક હા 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 એક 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 ટીમ આવે છે, હવે નામ તો મને એનું નથી આવડતું, અમુક બહેનો જાય છે.
તો સરળતાથી તમને લાભ મળે છે ખરા?
ના, એ અમુક બહેનો જે જતી હોય એમને મળે છે.
અને આ પાઇપો અહીંયા બહુ ટાઈમથી પડ્યા છે. આગળ તમે જશો તો ખાડા છે, ટ્રાફિકની બહુ સમસ્યા છે અહીંયા, લોકો પરેશાન થઈ રહ્યા છે બહુ.
બરોબર.
દસ મિનિટમાં પહોંચવાનું તો એની જગ્યાએ અડધા કલાકમાં પહોંચે છે, કલાકમાં પહોંચે છે લોકો.
આ રોડ ક્યાં ક્યાં જાય છે? આ વચ્ચેના રોડો ક્યાં ક્યાં જાય? સીધો રિંગ રોડ જાય, ત્યાં વિકાસ કેવો છે? આજુબાજુ વિકાસ કેવો છે?
રિંગ રોડ પહોંચતા પહોંચતા તમને સાહેબ કલાક થઈ જશે.
ત્યાંનો વિકાસ કેવો છે અને અહીંયા વિકાસમાં કેટલું ત્યાંના ત્યાં જ છે?
ત્યાં વિકાસ છે, અહીંયા નથી.
ત્યાં ત્યાં એ અમારા પછી લોકો આવ્યા ત્યાં, એ લોકોનો વિકાસ જલ્દી થઈ ગયો છે. ઠક્કરનગર બહુ જૂનું ગામ છે, ઠક્કરનગરમાં બહુ એકદમ ધીમી ગતિ કામ થઈ રહ્યું છે.
બરોબર. હવે અહીંના લોકોની વસ્તી પ્રમાણે સુવિધાની વાત કરીએ કે મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે અહીંયા સુવિધા કે દુવિધા, પાણીના પ્રશ્નોથી વાત કરીએ, પીવાનું પાણી,
પાણીમાં એવું છે ને સાહેબ, અમે બધા અત્યારે ગટરના પાણી પી રહ્યા છીએ અને લગભગ ગટરના પાણીની અમને હેબિટ થઈ ગઈ છે. હવે જો તમે આ ચોખ્ખું પાણી પીવડાવશો તમે બીમાર થઈ જશો.
તો એને માટે મ્યુનિસિપલ અહીંયા તંત્રી સંત્રીનો કેટલી વાર વારંવાર જાણ કરી છે,
હું તો નથી કોઈને ઓળખતો, લગભગ કોઈ આવતા નથી એટલે ઓળખતો નથી કોઈને.
તો ફરિયાદ માટે ક્યાં ક્યાં જઈ આવ્યા છો?
મ્યુનિસિપાલિટીમાં જઈએ છીએ પણ લોકો એટલે ધ્યાન નથી આપતા.
શું એ લોકોને તમે પીવાના પાણીના ટેન્કર માટે કેટલી વાર વારંવાર રજૂઆત કરી છે ખરી?
રજૂ
બજેટમાં જે હોય છે કે ટેન્કર એ લોકો મોકલી શકે,
ના, એવું તો કંઈ નથી.
તો આ બાબતે આ જિમ્મેદારી કોની?
રજૂ રજૂઆત કરી છે પણ એ લોકો ધ્યાન નથી આપતા. જિમ્મેદારી જેની સરકાર છે એની
તો તમારા વિસ્તારના મ્યુનિસિપલ કોર્પોરેટર મંત્રી સંત્રીને પાસ કરશો કે ફેલ કરશો?
નહીં સાહેબ. આટલી બધી રજૂઆત કરી એટલે એને પછી ફેલ જ હોય ને સાહેબ. આપણું કામ થાય તો આપણે એને પાસ કરીએ, કામ થતું નથી.
મારું નામ મુકેશ તાવેથિયા છે.
મુકેશભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર?
આ વિસ્તાર ઠક્કરબાપા નગર છે. આપણે
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં આ વિસ્તારનો વિકાસ ને પડતર પ્રશ્નો ત્યાંના ત્યાં છે, વિકાસ પહેલા તો કેવો થયો?
આ વિકાસનો અહીંયા કોર્પોરેશન દ્વારા ભ્રષ્ટાચાર એક જેમ ભવડો મૂક્યો હોય, જ્યારે અમારા એના ચાર કાઉન્સિલર છે એમાંથી એક મેયર બની ચૂક્યા હોય, છતાં અત્યારે ઠક્કરનગરના રોડની હાલત તમે જોઈ શકો છો. ઠક્કરનગર જે શ્રમજીવી વિસ્તાર આવે છે ત્યાં એક પણ કામ થતા નથી અને અવારનવાર વર્ષમાં ત્રણથી ચાર વાર એકનો એક રોડ ખોદાય, ભૂંગળા નખાય અને આ ભાજપના કે નહીં આ સરકારના મળતિયા કમાય અને જેના કોન્ટ્રાક્ટરો એ કમાય. એકને એક વસ્તુ
પણ પ્રજા કેવી પારાવાર તકલીફ?
પ્રજા આજે ઠક્કરનગર વિસ્તારમાં રોડ ખોદ્યા એને ત્રણ ત્રણ મહિના થયા, જે ફૂલ ડોઝર ચલાવીને ચાલ્યા જાય છે, એમનો બધું પડતર મૂકી રાખે, ઢગલા મૂકી રાખે. હજાર રાત્રે જે ટ્રાફિક થાય અને પ્રજાને જે સમસ્યા છે એ બાળકો સ્કૂલે મૂકવા જવા પહોંચી નથી શકાતા કે નહીં કંઈ. અને અહીંનો સ્થાનિક કાઉન્સિલર કોઈ દિવસ રોડ ઉપર જાહેર જનતામાં કોઈ દેખાતો નથી, કોઈ પણ કામ થતા નથી. જ્યારે આ સરકાર યોજના લાવી રહી છે, જે એના કામ હોય છે આધાર કાર્ડથી માંડી જે આભા કાર્ડના, તો એમાં આભા કાર્ડની અંદર અત્યારે ફરજિયાત આધાર કાર્ડમાં એનો નંબર લિંક કરાવવાનો હોય. બાળક જ્યારે સ્કૂલે જતો હોય ત્યારે નંબર જે નાખ્યો હોય, અત્યારે એ નંબર ટ્રાન્સફર કરાવવા માટે ધક્કા ખાય છે. ત્યાં પણ પચાસ, સો અને દોઢસોની મિલી ભગતથી જ આ બધા કામ થાય છે, વગર પૈસે એક પણ કામ અહીંયા થતું નથી. એની માટે સરકારે ખરેખર જાગવાની જરૂર છે. અહીંયા તપાસનો વિષય છે કે આ વસ્તુ બને છે કે નહીં, એટલે આના સ્કૂલના બાળકો પણ હેરાન ના થાય અને એનું આભા કાર્ડ પણ નીકળી જાય અને સરકારની યોજના સફળ પણ થાય.
अमरपाल सिंह।
अमरपाल सिंह जी, यहाँ की मुख्य समस्या क्या है जो पड़ता प्रश्न वर्षों के जैसे कि वहीं के वहीं है?
यहाँ पानी की समस्या है, गटर का मिक्स पानी पब्लिक पी रही है। प्लस यहाँ जो रोड बनाते हैं वो एक बारिश पड़ती है रोड पूरा धुला जाता है।
कितने सालों से हालात है,
चार बरसों से हो रहा है और चार छांटे पड़े तो पूरा ऐसा लगता है जैसे समंदर बन गया है। कैनाल और ये लेवल पानी से एक जैसा हो जाता है और हर बार की ये समस्या है।
कितने घंटों तक पानी नहीं उतरता, कितने घंटों तक पानी उतरता नहीं है,
चौबीस घंटा लगता है, चौबीस दूसरे दिन मान मान धीरे धीरे निकल पाता है।
तो बारिश में आने जाने में कितनी दिक्कत हो जाती है?
बहुत मुश्किल, बहुत मुश्किल। कई एक्सीडेंट भी होते हैं, लोग स्लिप भी, गाड़ियां बंद पड़ जाती हैं। और सेम चीज़ ये देखो, ये बोर्ड दो भागों में बटा हुआ है। उस साइड का सुकन के उस साइड का देखो पट्टा, तो वहाँ बाग बगीचे की व्यवस्था, रोडों की व्यवस्था, गटर का तुरंत वहाँ कोई ठहराव, पानी बिल्कुल ठहरता नहीं, तुरंत निकाल उसका। तो दोनों एक बोर्ड है लेकिन व्यवहार दो तरह के हैं यहाँ।
तो ऐसा क्यों, क्या पूछना चाहेंगे इसके बारे में?
ऐसा इसलिए है कि ये वोट बैंक की राजनीति यहाँ हो रही है। पूरे हिंदुस्तान में देखिए आप, कहीं भी देखिए, कोई भी बोर्ड में जाइए तो जहाँ बीजेपी डोमिनेटेड पब्लिक है वहाँ विकास बहुत अच्छा है, सुदृढ़ व्यवस्था मिलती है। और जहाँ बेचारे गरीब पब्लिक है, खासकर ये जो पट्टा है यहाँ से लेके ठक्कर नगर चार रास्ता तक, ये बिल्कुल मिडल वर्ग है, मिडल वर्ग से भी लोअर और गरीब वर्ग है। तो यहाँ पानी की समस्या, गटर की समस्या, गाय भैंसों की समस्या बराबर आम आए दिन होती है।
तो ये यहाँ के काउंसिलर की कामगिरी देखते हुए उनको पार करेंगे कि फेल?
जब फेल है, जब जब उनको वोट लेना होता है तो पूरा मंडल के साथ में, ढोल नगाड़े के साथ में दिखाई देते हैं, बैनर पट्टों के साथ में। जब से जीत के गए आज तक यहाँ शायद कोई पब्लिक ने किसी को किसी का मुंह देखा होगा। मैक्सिमम पब्लिक तो उनके चेहरों को जानते भी नहीं है।
इसलिए फिर एक बार पास के फेल कितना मार्क दे सकते हैं?
कुछ भी नहीं दे सकते, जीरो।
શું નામ આપનું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
આ ઠક્કરનગર રોડ છે.
હા, ઠક્કરનગર વોર્ડની વાત કરીએ તો એનો વિકાસ કેવો છે? તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં કઈ સમસ્યાઓ દર્શાવવા માંગો છો?
અહીંયા બસોનો પ્રોબ્લેમ છે અને ગટરોનું અને પાણીનું બહુ અહીંયા ઠક્કરનગરમાં બહુ વ્યવસ્થા બિલકુલ નથી.
બસનું પ્રમાણ કેટલું વધવું જોઈએ? જે વસ્તી વધી અહીંયા પ્રમાણે જે પ્રમાણે છેક દૂર દૂરના રૂટો લંબાવવામાં આવ્યા, તો કેટલી બસની સંખ્યા વધવી જોઈએ?
બસની સંખ્યા તો વધારે જ વધવી જોઈએ, કેમ કે સંખ્યા વધી ગઈ,
લોકો જન મેદની વધી, તો કેટલી બસો આવે છે, કેટલી ઘટી ગઈ, કયો કયો નંબર આવે છે?
હા, એકસો ત્રેવીસ આવે છે ખાલી.
દિવસમાં કેટલા ફેરા આવે? કલાક, બે કલાક ફ્રીક્વન્સી?
બે બે ત્રણ કલાક જ આવે છે.
એની સામે કેટલા વખતથી તમે રજૂઆત કરી છે કે અહીંયા સિટી બસનો વધારો?
અહીંયા ઘણી વાર અમે કોર્પોરેટરને રજૂઆત કરી અને બધાને રજૂઆત કરે તોય કોઈ અમારું સાંભળતું નહીં.
બીજું પડતર પ્રશ્નો કયા છે યથાવત જ્યાં ત્યાં વરસાદી પાણીના નિકાલની અવ્યવસ્થા,
વરસાદી વરસાદી પાણી તો એટલું ભરાય છે કે અહીંયા સુધી પાણી ભરાય છે.
એ વખતે આવવા જવામાં કેટલી તકલીફ પડે છે?
બહુ બહુ તકલીફ, બધી ગાડીઓ બંધ થઈ જાય છે.
બરોબર છે. તો તમને શું લાગે છે કે ખાલી માત્ર વોટ બેંકમાં જ ઉપયોગ કરવામાં આવે છે? ઓરમાયા વર્તન માટે શું કહેશો?
ખાલી વોટ બેંક માટે જ આ લોકો પ્રચારમાં આવે છે અહીંયા, એના પછી કોઈ દેખાતા નહીં.
તો ઓરમાયા વર્તન માટે તમારા મંત્રી સંત્રીને તમે પાસ કરશો કે ના પાસ કરશો? કેટલા માર્ક્સ આપશો?
નાપાસ.
તો પડતર કયા પ્રશ્નો ફરી એકવાર એમને યાદ અપાવશો?
પાણીના પ્રશ્ન છે, ગટરોના પ્રશ્ન છે, બસોના પ્રશ્નો છે અને જે સંખ્યા વધી છે એના માટે કંઈ સુવિધા છે નહીં.
તો આ બધું જોતા હાલના તબક્કે એમને પાસ કરશો, નાપાસ કરશો, કેટલા માર્ક્સ આપશો?
એમને જીરો.
તો પ્રજા પૂછે છે એમાં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.